ભીડભાડનો લાભ લઈ લોકોની નજર ચૂકવી મોબાઈલ ફોનની ચોરી કરનાર રીઢા મોબાઈલ ચોરને 43,000ની કિંમતના મોબાઈલ સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી ચાર ગુનાના ભેદ ઉકેલી કાઢ્યા છે.
ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે નવસારી બજાર રાજકુમાર બંગલા પાસેથી રીઢા મોબાઈલ ચોર એવા મોહનખાન પઠાણને ઝડપી પાડ્યો હતો અને પોલીસે તેની ઝડપી લેતા રીઢા પાસેથી 42,000થી વધુની કિંમતના 7 મોબાઈલ ફોન કબજે કર્યા હતા. તો આરોપીની પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે શહેરના અલગ અલગ વિસ્તારમાં ફરી ભીડભાડવાળા વિસ્તારમાં તથા બીઆરટીએસ બસમાં પેસેન્જર ચડતી વખતે ભીડનો ભરપૂર લાભ લઈ લોકોની નજર ચૂકવી તેમના ખિસ્સામાંથી મોબાઈલ ફોનની ચોરી કરી આવા મોબાઈલ ફોનને સસ્તામાં વેચી દઈ જે પૈસા મળે તે પોતાના મોજશોખમાં વાપરવા માટે ચોરી કરતો હોવાની કબૂલાત કરી હતી.
મહેરબાન પોલીસ કમિશનર સાહેબ દ્વારા જે મોબાઈલ ચોર છે એને પકડવા માટે ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું હતું. એને લઈને મહેરબાન અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી શરદ સિંઘલ સાહેબનાઓ ક્રાઇમ બ્રાન્ચના દરેક અધિકારી ગુનાઓ ડિટેક્ટ કરવા માટે ખાસ કાર્યરત રહે એ બાબતે ડે ટુ ડે મોનિટરિંગ કરી રહેલા હતા. આ દરમિયાન પીએસઆઈ મહિડા અને એમની ટીમને એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળે છે કે એક મોહિન ખાન યુસુફ ખાન પઠાણ આ વ્યક્તિ છે, હાલમાં નવસારી બજાર રાજકુમાર બંગલા પાસે ઊભો છે અને એની પાસે આશરે સાતેક જેટલા મોબાઈલ છે અને જે ચોરેલ મોબાઈલ છે. આવી સ્પષ્ટ હકીકત મળતા તાત્કાલિક પીએસઆઈ મહિડા અને એમની ટીમ એમને કોર્ડન કરી અને પકડી લે છે. એની અંગઝડતી કરતાં એમની પાસેથી સાતેક મોબાઈલ જેની કિંમત 43,000 રૂપિયા જે કબજે કરવામાં આવે છે. આરોપી મોઇન ખાન પઠાણ એમનું ઇન્ટ્રોગેશન કરતા સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એમના વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલ છે. એમાં ખાસ કરીને ઉધના અને અઠવા વિસ્તારની અંદર એમને ફોન ચોરી કરેલાનું જણાવે છે. ઉપરોક્ત આરોપી છે એની એમઓ એ રીતની છે કે પોતે એકલો જ ચોરી કરવા જાય છે. જે જગ્યાએ ભીડભાડવાળી જગ્યા હોય, જ્યાં વસ્તી હોય એ જગ્યા તથા બીઆરટીએસની અંદર મુસાફરો જ્યારે બસની ઉપર ચડતા હોય અથવા ઉતરતા હોય, આ વખતે ભીડભાડનો લાભ લઈ અને પોતાના બીજાના ખીચામાંથી ફોન કાઢી લે છે. કાઢી અને એમને સસ્તા ભાવે વેચી દે છે. જે પૈસા આવે એની અંદર પોતે મોજશોખ કરવા માટે આ ચોરી કરતો હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલ છે. હાલમાં આ વ્યક્તિનો કબજો અઠવા પોલીસ સ્ટેશનને સોંપવાની તજવીજ ચાલુ છે. એના રિમાન્ડ લઈ બીજાઓ કેટલા એને ગુનાઓ કરેલ છે એનો ખ્યાલ આવશે.
હાલ તો ક્રાઇમ બ્રાન્ચે આરોપીને ઝડપી પાડી અઠવાનો એક અને ઉધનાના 3 ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.